વર્ષોથી સંગીત અને ધૂન સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું. dhari તાલુકાના ગોપાલગ્રામ ખાતે સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગોપાલગ્રામ ખાતે દરબાર સ્મારક ટ્રસ્ટ અને નીલકંઠ મહાદેવ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી સંગીત અને ધૂન સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ ગામના સરપંચ સહિતના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગામના મહિલા મંડળ તેમજ અનેક સંસ્થાઓથી જોડાયેલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર આયોજન શંભુભાઈ વાલદોરિયા દ્વારા રાખવામાં આવ્યું હતું.
જય જય શ્રી રામનો જય ઘોષ કરવાનો છે. મારે તમને દસ મિનિટમાં ચાર વાત કરવાની.
એવા લેવા પટેલ સમાજના પ્રમુખ મુનિબાપા વાડદોરિયા, શંભુ બાપા, રાજુભાઈ, મુકુભાઈ, ગોગલ બાપા, આપણે જે લોકોને આમંત્રણ આપ્યા હતા એ સૌ અત્રે જેને અનુકૂળતા છે બધા દિવ્યતા બક્ષ- બક્ષે એવા કોઈ માણસો પણ ગામમાં હતા. અને આવું જ મારે નામ યાદ કરવું પડે એટલે આપણા સુતરિયા બાપા, ઢાંસી બાપા સુતરિયા, એમણે પણ ગરબા અને આ વગેરે ખૂબ બધું ગૌરવ્યું. અને આ ત્રણ લોકોના નામ હું વિશિષ્ટ રીતે એટલે લઉં છું કે એમનો.
ભોળાનાથના સાનિધ્યમાં જે સારી કૃતિ અને કલાકારોનું જ્યારે સન્માન છે, એ સન્માનના કાર્યક્રમમાં ઉપસ્થિત ગોપાલગ્રામના તમામ આગેવાનો અને કલાકારશ્રીઓ અને બહેનો, આજે ભોળાનાથને પ્રાર્થના કરું પહેલા તો કે આ બધા જે બેઠા છે ને એ બધા આગેવાનો છે, એટલા બધા એક થઈને જો ને તો ગોપાલગ્રામનું અત્યારે દરબાર સાહેબનું જે નામ છે ને એ નામ ઠેઠ દિલ્હી સુધી ગાજે એવું થઈ જાય. તો ભોળાનાથને પ્રાર્થના કરું કે આ બધા ઉપર આશીર્વાદ વરસાવો ને બધા એક થઈને ગામ માટે કામ કરે. આજે જે તમે કામ કર્યું છે એ ખૂબ જ સારું કર્યું છે. નાનામાં નાના કલાકારને જે પ્રોત્સાહિત કરી અને જેનું સન્માન કર્યું છે, આ પ્રોત્સાહિત કરવાનું કાર્ય જે તેની કમિટીએ કર્યું છે, કમિટીના તમામ મેમ્બરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે કલા એવી છે.
કહેશો?
આજે ધૂન મંડળ, સુંદરકાંડ, ભજનીક આ બધાને પ્રોત્સાહિત કરવા માટે આપણા ગામની અંદર દરબાર સ્મારક ટ્રસ્ટ જે પ્રમુખ શંભુભાઈ ખીમાભાઈ વાટવરિયા છે, એમના વિચારોથી એણે આયોજન કર્યું કે ભાઈ અમારે આ ભજનીક, ધૂન મંડળ અને ધાર્મિક લોકોનું સન્માન કરવું છે અને બહુ સારો અને સરાહનીય આ કાર્યક્રમ ગયો છે. આમની અંદર આગેવાન તરીકે માનનીય શ્રી ધારાસભ્ય દેવીભાઈ કાકડિયા હાજર રહ્યા હતા અને વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી શ્રી મહેતા સાહેબે પણ હાજર રહ્યા હતા અને ગામના આગેવાનો બધા હાજર રહ્યા હતા. એટલે હું બધાનો આભાર વ્યક્ત કરું છું. બોલે નીલકંઠ મહાદેવની જય.